ભક્તિમાં લીલાલેર છે. ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય સીતારામ. ખૂબ જ સરસ સાંભળવા જેવું અષાઢી બીજનું ભજન ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. વાલા જગન્નાથપુરીમાં ઝાલર વાગ્યું રે,
વાલા જગન્નાથપુરીમાં ઝાલર વાગ્યું રે,
વાલા જગન્નાથપુરીમાં ઝાલર વાગ્યું રે,
વાલા જગન્નાથપુરીમાં ઝાલર વાગ્યું રે.
આવી રૂડી અષાઢી બીજ ઉજવાય, આવી આવી અષાઢી બીજ ઢોકળી રે,
આવી રૂડી અષાઢી બીજ જવાય, આવી આવી અષાઢી બીજ ઢોકળી રે.
મારો વાલો મોસાળે જાય છે રે,
મારો વાલો મોસાળમાં જાય છે રે.
વીરા બળભદ્રને સુભદ્રા બેન સાથ છે રે,
વાલો બળભદ્રને સુભદ્રા બેન સાથ છે રે.
ત્રણે ભાઈ બેન આવ્યા છે મોસાળ, આવી આવી અષાઢી બીજ ઢોકળી રે.
એ ત્રણે ભાઈ બેન આવ્યા છે મોસાળમાં, આવી અષાઢી બીજ ઢોકળી રે.
પંદર દિવસ પ્રભુ મામા ઘેર રોકાઈ ગયા રે,
એ પંદર દિવસ પ્રભુ મામાના ઘેર રોકાઈ ગયા રે.
સોળમા દિવસે માંગે તે વિદાય, આવી આવી અષાઢી બીજ ઢોકળી રે.
એ સોળમા દિવસે માંગે છે વિદાય, આવી આવી અષાઢી બીજ ઢોકળી રે.
મામાએ મોસાળું બહુ કર્યું રે,
મામાએ મોસાળું બહુ ઘણું કર્યું રે.
ભાણેજને આપ્યા છે હીરને ચીર, આવી આવી અષાઢી બીજ ઢોકળી રે.
ભાણેજને આપે છે હીરને ચીર, આવી આવી અષાઢી બીજ ઢોકળી રે.
વાલાના મામાએ રથડા જોડિયા રે,
વાલાના મામાએ રથડા જોડિયા રે.
એમાં બેઠા છે ત્રણેય ભાઈ બેન, આવી આવી અષાઢી બીજ ઢોકળી રે.
એમાં બેઠા છે ત્રણે ભાઈ બેન, આવી આવી અષાઢી બીજ ઢોકળી રે.
બે બાજુ બે બેસિયા રે.
એ બે બાજુ બે ભાઈ બેસિયા રે.
હે વચમાં બેઠા છે સુભદ્રા બેન આવી આવી અષાઢી બીજ ઢોકળી રે.
એ વચમાં બેઠા છે સુભદ્રા બેન આવી આવી અષાઢી બીજ ઢોકળી રે.
હે વાલો નગરમાંથી નિસર્યા રે.
એ વાલો નગરમાંથી નિસર્યા રે.
હે સૌ ભક્તો હાકે છે નો રથ આવી આવી અષાઢી બીજ ઢોકળી રે.
એ સવ ભક્તો હાકે છે એમનો રથ આવી આવી અષાઢી બીજ ઢોકળી રે.
ભક્તોને દર્શન દેવાને મંદિર આવ્યા રે.
ભક્તોને દર્શન દેવાને મંદિર આવ્યા રે.
વાલાથી રૂક્ષ્મણીજી રીસાઈ ગયા રે.
વાલાથી રૂક્ષ્મણીજી રીસાઈ ગયા રે.
હે રાણીના ખોલે મંદિરના દ્વાર આવી આવી અષાઢી બીજ ઢોકળી રે.
એ રાણીના ખોલે મંદિરના દ્વાર આવી આવી અષાઢી બીજ ઢોકળી રે.
હે પ્રભુ આજની રાત તમે બહાર રહો રે.
હે પ્રભુ આજની રાત તમે બહાર રહો રે.
નહીં આવવા દઉં મંદિરમાં આવી આવી અષાઢી બીજ ઢોકળી રે.
એ નહીં આવવા દઉં મંદિરમાં આવી આવી અષાઢી બીજ ઢોકળી રે.
હે તમે બેની સુભદ્રાને લઈ ગયા રે.
એ તમે બેની સુભદ્રાને લઈ ગયા રે.
અમને ના લઈ ગયા કેમ સાથ આવી આવી અષાઢી બીજ ઢોકળી રે.
એ અમને ના લઈ ગયા કેમ સાથ આવી આવી અષાઢી બીજ ઢોકળી રે.
હે પ્રભુ એક રાત મંદિરની બહાર રહ્યા રે.
એ પ્રભુ એક રાત મંદિર બહાર રહ્યા રે.
હે બીજે દિવસે ખોલ્યા છે કમાડ આવી આવી અષાઢી બીજ ઢોકળી રે.
એ બીજે દિવસે ખોલ્યા છે કમાડ આવી આવી અષાઢી બીજ ઢોકળી રે.
વાલા ભાવથી શિવ મંડળ ગાય છે રે.
એ વાલા ભાવતી શિવ મંડળ ગાય છે રે.
હે અમને દેજો ચરણમાં વાસ આવી આવી અષાઢી બીજ ઢોકળી
રે. અમને દેજો ચરણમાં વાસ, આવી આવી અષાઢી બીજ ઢોકળી રે.
વાલા જગન્નાથપુરીમાં
ઝાલર વાગ્યું રે, આવી આવી અષાઢી બીજ ઢોકળી રે, આવી આવી અષાઢી બીજ ઢોકળી રે.
જય
જગન્નાથ ભગવાન.